અમરેલી જિલ્લાના બગસરામાં ખેડૂત વિવિધ કાર્યકારી સેવા સહકારી મંડળીની વર્સીક સાધારણ સભાનું આયોજન. આ આયોજન કોળી જ્ઞાતિની વાડીમાં કરવામાં આવેલ. આ કાર્યક્રમનું આયોજન મંડળીના ચેરમેન ભાવના બેન સતાસિયા દ્વારા કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં માજી કૃષિ મંત્રી દિલીપભાઈ સંઘાણી તેમજ મનીષભાઈ સંઘાણી તેમજ માર્કેટિંગ યાર્ડ ચેરમેન કાંતિભાઈ સતાસિયા તેમજ ભાજપના અગ્રણી ધીરુભાઈ કોટડિયા, મનોજભાઈ મહિડા તેમજ બગસરાના વિવિધ સમાજના અગ્રણીઓ તેમજ શેર હોલ્ડરો એ હાજરી આપેલ અને મહિલા અગ્રણી ભાવના બેન ગોંડલિયા એ પણ હાજરી આપેલ.
11% દર વર્ષે એક એક ટકો ઘટાડો કર્યો. ખેડૂતોને આટલું બધું વ્યાજ 11% જ્યારે અમે પહોંચ્યો ત્યારે અટલજી દેશના વડાપ્રધાન બન્યા, એણે આખા દેશમાં 11% લેખે નક્કી કર્યું. ત્યાર પછીની સરકારમાં બીજી ટર્મમાં 7% જ નક્કી કર્યું. ખેડૂતોનું વ્યાજ ક્રમશઃ ઘટતું ગયું અને છેલ્લે 3% રાજ્ય સરકાર, 4%, 3% કેન્દ્ર સરકાર અને 4% રાજ્ય સરકાર સબસિડી આપે છે. સમયસર પૈસા ભરીએ તો 31 માર્ચ 0%થી 3 લાખ સુધી. મિત્રો, અત્યાર સુધી દુનિયાના કોઈ દેશમાં 0%થી કોઈને લોન મળતી હોય.
એવા એનસીવાય, ઇફકો અને જિલ્લા મધ્યસ્થ બેંકના એવા ચેરમેન શ્રી મારા માનનીય શ્રી દિલીપભાઈ સંઘાણી સાહેબ તથા જુનાગઢથી આપણા રામસિંહ દાદા પધાર્યા છે, તેમને પણ હું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. અને અમારા મનીષભાઈ સંઘાણી સાહેબ, જયંતિ દાદા, ભાવનાબેન ગોંડલિયા, અમારા પટેલ સાહેબ ડેરીના, ત્યાર પછી આપણે બાબુભાઈ ઉજળાથી પધાર્યા છે. ત્યાર પછી અમારા કોટડિયા સાહેબ, રામદેવપીર મંદિરના મહંત શ્રી ભૂસા ભગત, સુડાવડ મંદિરના ભગત શ્રી અને આ મધ્યસ્થ બેંકના ડાયરેક્ટર શ્રી હરેશભાઈ પટોડિયા અને મહિડા સાહેબ અનિલભાઈ શેખ, મનુભાઈ મંગલપરા અને આ તમામ મારા વાલા સભાસદ ભાઈઓ અને બહેનો, આજે આ સખી આજે નયનોના હરખ્યા ને અને સખી આજે આંગણ કંચન બરસીએ મેં આજે એટલો આનંદ ને ઉત્સાહ છે. આવા જે ખરેખર જો આપણે કદર કરીએ તો ખરેખર જો હું તો આનું લાભ લઉં છું સાહેબનો, પણ 30-30 કલાકથી સતત સફર કરી અને આપણા માટે પર્સનલ આજે અમરેલી પધાર્યા છે.